સુરતના લિંબાયત વિસ્તારમાં ડુંભાલ ખાતે પોલીસના બાતમીદાર હોવાની આશંકાએ યુવાનની ઉપરા છાપરા ચપ્પુના ઘા ઝીંકી કરાયેલી ઘાતકી હત્યા મામલે લિંબાયત પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હત્યારાઓને ઝડપી પાડ્યા. સુરતના લિંબાયતના ડુંભાલ ફાયર સ્ટેશન પાસે આલોક અગ્રવાલની કરાયેલી હત્યા મામલે લિંબાયત પોલીસે ત્રણમાંથી બે આરોપીને ઝડપી પાડ્યા છે. ઝડપાયેલ આરોપી દીપક સરજુ સિંઘ અને ભગવાન સ્વાઈનને અન્ય સાથે મળી આલોક ઝંડારામ અગ્રવાલ પર એંસી સેકન્ડમાં સાઠ જેટલા ઘા ઝીંકી ઘાતકી હત્યા કરી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે મૃતક આલોક અગ્રવાલ કાપડની દલાલી સાથે સંકળાયેલો હતો. દસ દિવસ અગાઉ અશફાક નામના ઈસમને તેણે તમાચો માર્યો હોય, જેથી અશફાક પકડાયા બાદ જ હત્યાકાંડની હકીકત સામે આવશે તેમ છે. હાલ તો એવી પણ ચર્ચા જોવા મળી છે કે મૃતક આલોક અગ્રવાલ પોલીસનો બાતમીદાર હતો, ત્યારે પોલીસે બે હત્યારાઓને ઝડપી પાડ્યા બાદ હવે મુખ્ય આરોપી અશફાક અને ભાગી છૂટેલા હત્યારા અબરા પકડાયા બાદ સમગ્ર હત્યાકાંડનો મામલો સામે આવશે. તો આ અંગે ડીસીપી ભગીરથસિંહ ગઢવીએ વધુ માહિતી આપી હતી.
જી સર.
અ, surat શહેરના લિંબાયત અ, પોલીસ સ્ટેશન ખાતે અ, ગઈકાલે બે વાગ્યાના અરસામાં સ- વહેલી સવારે એક અ, બનાવ બન્યો હતો, જેમાં મર્ડરની ઘટના હતી. આ બનાવ અનુસંધાને પોલીસે તત્કાલ ત્યાંથી જે ઘટના બની હતી ત્યાંની વિગતો ચકાસવાની શરૂ કરી અને તરત જ જે ગણતરીના કલાકોમાં જે આરોપીઓ હતા એને આઈડેન્ટિફાઈ કરી અને એને પકડી પાડ્યા છે. આ આરોપીઓમાંથી એકનું નામ અ, ભગવાન અ, મંગલુ સ્વાઈન છે અને બીજાનું નામ છે અ, દીપક કુમાર અ, સરજુ પ્રસાદ સિંઘ. આ બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આ ઉપરાંત અન્ય બે આરોપીઓ પણ આમાં સંડોવાયેલા છે. એમાંથી અ, સ્થળ ઉપર અ, મારનાર તરીકે અન્ય એક વ્યક્તિ અબરાર લસ્સી કરીને છે, પોલીસ હજી એને શોધી રહી છે. આ ઉપરાંત અ, ચોથો વ્યક્તિ અશફાક કરીને છે. આમાં મૂળ અ, જેનું કહી શકાય એ અશફાક છે કે અશફાકનો ઝઘડો જે મરણ જનાર છે એના સાથે થયો હતો અને એ ઝઘડા અનુસંધાને અશફાકે આ લોકોના અશફાકના મિત્રો હતા, તો આ લોકોએ નક્કી કરેલ કે આને કઈ ને કઈ રીતના પાઠ ભણાવવો છે, એ પ્રકારની માનસિકતા સાથે એ લોકો આવ્યા હતા. અ, ત્યાં જઈ અને એના સાથે આવી રીતના અ, અ, મારામારીનો બનાવ કરી અને એની હત્યા નિપજાવી હતી. આ બનાવ અનુસંધાને પોલીસે અન્ય જે બે આરોપીઓ છે એની પણ ધરપકડની અત્યારે પ્રક્રિયા ચાલુ છે. અ, જે ઘટના છે એમાં બે આરોપીઓ જે પકડાયા છે, દીપક કુમાર અને અ, ભગવાન મંગલુ સ્વાઈન, આ બંને વિરુદ્ધ અગાઉ પણ એ- એક એક ગુના છે. જેમાંથી દીપક કુમાર વિરુદ્ધ અ, ડિંડોલી ખાતે અ, કોરોના વખતેનો જે એકસો અઠ્યાસીનો કેસ હતો એ અને જે જાહેરમાં જુગાર રમીને કરતો હતો એ પ્રકારનો કેસ નોંધાયેલો છે. આ ઉપરાંત અ, જે અન્ય વ્યક્તિ છે ભગવાન સ્વાઈન, એના વિરુદ્ધ એકસો પાંત્રીસ જીપી એક્ટ એકસો પાંત્રીસનો ગુનો નોંધાયેલો છે.
હા સર, જે મર્ડર જનાર.
છે, એના વિરુદ્ધ કોઈ ગુના છે?
એની પણ અ, એના વિરુદ્ધ પણ કેટલાક ગુનાઓ છે, એની તપાસ અત્યારે ચાલુ છે. આ ઉપરાંત અન્ય જે લોકો સંકળાયેલા છે એના વિરુદ્ધ પણ અમે જે તપાસી રહ્યા છીએ, એમાં અ, કોણ કોણ અ, કયા પ્રકારના ગુનાઓમાં સામેલ હતા. અને બીજી એક વસ્તુ એ છે કે આમાં જે લોકો ચોથાનું નામ આપે છે અશફાક, એના પણ એવિડન્સ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ કે ખરેખર એ ઇન્વોલ્વ હતો, કઈ રીતના ઇન્વોલ્વ હતો. એ લોકોના જે વાતચીત થઈ હતી એ વાતચીત અમે તપાસી રહ્યા છીએ અને એ મુજબ જે પણ એવિડન્સ મળશે એ મુજબ કાર્યવાહી કરવામાં આવશે.
હત્યાનું મુખ્ય કારણ શું હોઈ શકે છે? કારણ કે રાતે રાતે નીચે મૃતક ઉભા રહ્યા આવ્યો, તેને ફોન કરીને બોલાવવામાં આવ્યો હતો કે શું છે સર?
જે ઘટના છે એ અ, જે સ્થળે બની છે એ જે મૃતક છે એ ત્યાં જ રહે છે અને એ રૂટીનમાં ત્યાં બેસી જ રહેતો હતો. એ પ્રકારની માહિતી જે આરોપીઓ હતા એ લોકોને હતી જ. અને બીજું, એ લોકો એકબીજાના પરિચયમાં થોડા ઘણા હશે એવું અત્યારે લાગી રહ્યું છે, કેમ કે અ, થોડા દિવસો પહેલાં જ્યારે એનો એના આ લોકોના જે ઇન્ટ્રોગેશનમાં અમને વિગત મળી છે એ મુજબ અશફાક સાથે ઝઘડો થયો, એ ઝઘડાનું એક જાતનું વેર લેવા માટે જ આ પ્રકારની ઘટનાને અંજામ આપવા હોવાનું અત્યારે અમને જણાય છે. કેમ કે જે બાબતો ઇન્ટ્રોગેશનમાં મળી એની સાથે સાથે જે પુરાવાઓ મળી રહ્યા છે એ ઘણા બધા એકબીજાને મેચ કરે છે. તેથી આ વસ્તુ ઉપર અત્યારે અમને જણાય છે. તે છતાં પોલીસ ઇન્વેસ્ટિગેશન તમામ એંગલ ઉપર ઓપન છે. જે પણ અમને તથ્ય મળશે, એવિડન્સ મળશે, એ મુજબ જ કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.